શ્રી ભાગવત મહાપુરાણના 10મા સ્કંદ અધ્યાયમાં શ્રી સુખદેવજી મહારાજ અને રાજા પરીક્ષિતના સંવાદને ચૈત્ર માસમાં દરેક ગુજરાતીના ઘરમાં વંચાતું ઓખાહરણ. ઓખાહરણનો મહિમા શું છે? તે શા માટે દરેક ગુજરાતીના ઘરમાં સંભળાય છે? આ એક પ્રેમાનંદકૃત ઓખાહરણ કે જે પરીકથા છે, જેને સાંભળવાની ખૂબ જ મજા આવે છે. અને તેનો હેતુ એ છે કે ચૈત્ર મહિનામાં શક્તિ પ્રમાણે દરેક વ્યક્તિએ 30 દિવસ, 5 દિવસ, 3 દિવસ અથવા તો એક દિવસ પણ ચાલે, પરંતુ મીઠા વગરનું ભોજન જરૂર કરવું જોઈએ. તથા ઓખાહરણ સાંભળી અને ત્યાં જે પ્રસાદમાં અમારા વખતે તો હું નાની હતી ત્યારે લીમડો, તેનો કોર આવ્યો હોય તેવો લીમડો, કૂણા પાન, તેનો પ્રસાદ ધરવામાં આવતો અને તે ત્યાં બેઠેલા સર્વે પ્રસાદની ભાગરૂપે એનું ભોજન કરવા પ્રસાદી આપવામાં આવતી. જો કૂણો લીમડો એમનેમ ન ભાવે તો તેને રાત્રે પાણીમાં પલાળી, ગરમ પાણીમાં પલાળી અને સવારે તે પાણી પીવાનું. આવી રીતે ચૈત્ર મહિનામાં બહેનો લીમડાનું પણ સેવન કરતી. તો લીમડાના સેવન કરવાથી જ અને સાથે સાથે ઓખાહરણને સ્ટોરીને રસપ્રદ બનાવી મૂળ હેતુ એ છે કે લીમડાના પાણીને પીવાનું અથવા તો લીમડો ચાવવાનો, તેના કારણે ઓખાહરણ જે સાંભળે, મીઠું ત્યાગે અને લીમડો ખાય તેનો મહારોગ દૂર થાય, તાવ તર્યો એકાતરો ન ચડે તેની કાંઈ, ભૂત તણો ભણકારો તેને ન આવે સ્વપ્નમાંય. આમ ઓખાહરણમાં જે કહેવાય છે કે ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય, તાવ તર્યો એકાતર્યો ન ચડે તેની કાંઈ, ભૂત તણો ભણકારો તેને ન આવે સ્વપ્નમાંય. આમ ઓખાહરણનું મહિમા 10મા સ્કંદમાં ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે 10મા સ્કંદમાં શ્રી સુખદેવજી પરીક્ષિત સંવાદે પ્રેમાનંદકૃત ઓખાહરણ સાંભળવામાં આવે છે, કે જેમાં માતા પાર્વતીએ ઓખાને આપેલો શ્રાપ અને મહાદેવ શંકરે દાનવ બાણાસુરને આપેલા વરદાન કેવી રીતે પૂરા થયા તેની વાર્તા છે.